ઉત્તર ગુજરાતમાં ફરી એકવાર મેઘાની મહેર જાણી છે. એવું લાગે છે કે સૂકી ધરાને ફરી પાણીદાર બનાવવા મેઘો વરસી રહ્યો છે. ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં વરસાદી મહેર જાણી છે, જેથી ધરતીપુત્રોમાં ખુશી છવાઈ છે. ત્યારે કેવા છે વરસાદી મહેરના આગમન અને ક્યાં ક્યાં મેઘાની મહેરથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી, આવો જોઈએ.
જામ્યો છે અષાઢી રંગ આકાશમાં, સૂકી ધરા પર પથરાઈ હરિયાળી, છલકાયા તળાવ, છલકાઈ જીવાદોરી, છલકાઈ રહ્યા છે જમીનના સૂકા તળ. વાત બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાની અવિરત મહેરની છે. થોડા વિરામ પછી ફરી અનરાધાર મહેર શરૂ થઈ ગઈ છે. જાણે વર્ષોની ધરતીની તરસ છુપાવવાનું મેઘાએ મન બનાવી લીધું હોય. આ દ્રશ્યો ડીસા તાલુકાના ગ્રામ્ય પંથકના છે, જ્યાં ભારે વરસાદને પગલે ખેત તલવાડીઓ છલકાઈ ચૂકી છે. ખેતરો વરસાદી પાણીથી છલોછલ થઈ ચૂક્યા છે. રસ્તાઓ પરથી પૂરની જેમ પાણી વહી રહ્યા છે, જેથી ખેડૂતોની ખુશીનો કોઈ પાર નથી. ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં આ વખતે મેઘરાજાએ જે કસર બાકી હતી તે પણ જાણે પૂરી કરી દીધી છે. દ્રશ્યોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. શેરપુરા અને યાવરપુરા ગામના આ દ્રશ્યો છે. ગામના સીમ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ખેતરો પાણીમાં ડૂબ્યા તો રસ્તાઓ પર પણ ઢીંચણથી ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા. ખેતરોના પાણી રસ્તાઓ પરથી વહેતા અનેક ગામને જોડતા રસ્તા પર વાહન વ્યવહાર બંધ થઈ ગયો.
સમગ્ર તાલુકામાં સારા વરસાદના પગલે ધાનેરા અને ડીસાને જોડતા સ્ટેટ હાઈવે પર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ઝેરડા અને ટેટોડા ગામ વચ્ચે એક એક ફૂટ સુધી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. આ તરફ ઝેરડાનું ગુલાબસાગર તળાવ છલછલ થઈ ગયું. સો વીઘામાં પથરાયેલું તળાવ છલકાતા આસપાસના દસ કિલોમીટર સુધીના તળ ઉપર આવશે તેવી સ્થાનિકોને આશા બંધાઈ છે. બીજી તરફ વરસાદી મહેરના કારણે વાયા વોકળા વહેતા થયા છે. જિલ્લાના દિયોદર તાલુકામાં પણ વરસાદી મહેર જામી છે. સારા વરસાદને પગલે ધરતીપુત્રો ખુશ છે, કારણ કે વિરામ પછી ફરી વરસાદ શરૂ થતા ચોમાસુ પાક માટે ફાયદો છે. વરસાદી મહેરના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા છતાં ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી.
કેવો વરસાદ છે? અહીંયા પાણી ભરાય છે? એ બાજુ કેવો છે ગામડામાં? ખેતરો ભરાયા? આ પાકો રસ્તો છે તો એ ભરાઈ જાય, તો ખેતરમાં જવાની તકલીફ.
ધાનેરા તાલુકાના ગ્રામ્ય પંથકમાં અનરાધાર મહેરના કારણે નદીઓમાં પૂર આવ્યા છે. આ દ્રશ્યો ધાનેરાના રવિયા ગામથી નીકળતા વોકળાના છે. વોકળામાં પૂર આવતા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેથી રાજસ્થાન જતા મુખ્ય માર્ગ પર વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. કોઝવે પરથી પૂરના પાણી વહેતા હોવા છતાં કેટલાક લોકો જોખમ ખેડતા પણ નજરે પડ્યા હતા. પાલનપુરમાં પણ વહેલી સવારે અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વરસાદી મહેરના કારણે શહેરની અનેક સોસાયટીઓમાં ઢીંચણ સુધી પાણી ભરાઈ ગયા હતા. જો કે આ પાણી તંત્રની યોગ્ય કામગીરી ન થયાની પ્રતીતિ છે. પાણી ભરાતા લોકોમાં નારાજગી જોવા મળી હતી.
લાખણીમાં તો જાણે આભ ફાટ્યું હોય તેવા હાલ જોવા મળ્યા. શહેરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. તો ભારે વરસાદના પગલે લાખણીથી ગેડા જતા રોડ પર આવેલી અંડરગ્રાઉન્ડ દુકાનો પણ પાણીમાં ડૂબી ગઈ અને વેપારીઓનો લાખો રૂપિયાનો સામાન પલળી ગયો. અહીં વેપારીઓએ પાણી નિકાલની અનેક રજૂઆતો પણ તંત્રને કરી, પરંતુ કોઈ વ્યવસ્થાઓ ન કરાતા હાલ વેપારીઓને રડવાનો વારો આવ્યો છે. બીજી તરફ લાખણીથી ચેકરા જાકોલ ગામને જોડતો રસ્તો ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો. ખેતરોમાંથી આવતા પૂરની જેમ પાણીનો માર પડતા રસ્તાનો અડધો ભાગ કમર સુધી ધોવાઈ ચૂક્યો છે, જેથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વાહન વ્યવહાર ખોરવાયો છે. વાવ તાલુકામાં પણ વરસાદી મહેર જામી છે. વરસાદનો બીજો રાઉન્ડ જાણે ફરી એકવાર પાણીદાર બનાવી ગયો છે. સાર્વત્રિક વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે, તો ક્યાંક ખેતરોમાં ધોવાણ થતા ખેડૂતોને નુકસાની પણ થઈ છે. છતાં એકંદરે સમગ્ર જિલ્લામાં સારા વરસાદની ફરી શરૂઆત થતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી. સંવાદદાતા મોગજી ચૌધરી સાથે રોહિત ઠાકોરનો રિપોર્ટ, VTV news, Banaskantha.